Vadodara જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની ત્રણ બેઠકો માટે આજે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. અગાઉ કુલ બાર બેઠકો બિનહરીફ થતા ચૂંટણીની જરૂર નહોતી, પરંતુ પાદરા, કરજણ, વાઘોડિયા ઝોનમાં કોકડું ગૂંચવાતા ત્રણ બેઠક માટે ચૂંટણી યોજાઈ રહી છે. શહેરના જ્યુબિલીબાગ ખાતે સ્થિત તરકેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે આગળ વધી રહી છે. આ ત્રણેય તાલુકામાં ત્રીસથી પાંત્રીસ જેટલા મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ખાસ વાત એ છે કે બે બેઠક કરજણ અને પાદરા પર ભાજપા વિરુદ્ધ ભાજપાની જ લડત છે, કારણ કે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાની તારીખ સુધી બંને બાજુથી પક્ષના સહકારો અને અગ્રણીઓ મેદાનમાં જ રહ્યા હતા. તો બીજી તરફ વાઘોડિયા બેઠક પર ભાજપ વિરુદ્ધ કોંગ્રેસ વચ્ચે સીધો રાજકીય જંગ છે.
ઓડિયો વિડીયો એ બધા જૂના વિડીયો મૂકીને લોકો પોતાની પ્રતિષ્ઠા બતાવવા માટેના કામ કરતા હોય છે. એમ તો અમારી પાસે બધા ઘણા જૂના વિડીયો એ લોકોના, નરેન્દ્રભાઈને કે અમિત શાહને જ્યારે ખરાબ એમના વિશે બોલતા હોય એવા ઓડિયો વિડીયો પણ છે, પરંતુ અમે ક્યારેય આવા સોશિયલ મીડિયામાં મૂકતા નથી હોતા, કારણ કે અમે જન્મજાતથી ઓગણીસો ને ચોરાણુંથી યુવા મોરચાથી કારકિર્દી શરૂ કરીને ભારતીય જનતા પાર્ટીમાં અને જિલ્લાના પ્રમુખ સુધીની જ્યારે સફર કરી હોય ત્યારે અમે લોકો આ કામ નથી કરતા. જે લોકો કરતા હોય એ લોકોને શોભા દે છે કે નહીં એ પબ્લિક જાણતી હોય.
આપનો સીધો ઈશારો કોની તરફ? સ્પષ્ટ જણાવો.
કોઈની પર નથી, આપણે સ્પષ્ટ જ વાત છે, જે લોકો કરતા હોય, જે ઓડિયો વિડીયો મૂકતા હોય એના પર છે.
કરજણનું રાજકારણ કેવું લાગે છે તમને?
કરજણનું રાજકારણ ભારતીય જનતા પાર્ટીનું છે ને રહેવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અત્યારે જે ઉમેદવારો છે ભારતીય જનતા પાર્ટીના જ છે, પરંતુ જ્યારે ફોર્મ ભરાયા ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખની એક ફરજ બનતી હોય છે કે આપણે સંકલન સમિતિ બોલાવીએ અને એમાં ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, આ બધા જ લોકો આની અંદર સંકલનમાં હોય. જ્યારે પંદરમાંથી બાર બિનહરીફ થતી હોય તો ત્રણ કેમ ન થાય? જો સંકલન સમિતિ બોલાવી હોત તો સો ટકા થઈ જાત, પણ જ્યારે સંકલન સમિતિ બોલાવી જ ના હોય અને પછી મેન્ડેટ આપે, એનો પછી કોઈ ફોર્મ ભર્યા પછી બધાને પોતપોતાનો ઈગો હોય એટલે ના ખેંચે.
જિલ્લા ભાજપ
સતીશભાઈ પ્રમુખ હતા, એમનો દીકરો જીતી ગયો ત્યારે એને મેન્ડેટ આપે છે. પહેલા કહેતા નહીં તમે ફોર્મ ભરો, એટલે આ બધી બનાવવાની વાતો છે. જો આગે આગે ક્યાં હોતા.
તો પાદરામાં બી, પાદરામાં પણ મામા નારાજ છે, મામાએ પોતાનો ઉમેદવાર ઉભો રાખ્યો છે.
હું તો કાયમ મારો ઉમેદવાર ઉપર, મેં લડવાનો નહીં ચૂંટણી, આજે નહીં લડતો.
તો મામાનો ઉમેદવાર
મારો ઉમેદવાર છે ને ચંદ્રેશ પટેલ, મારો ઉમેદવાર,
તો બીજા છે એ તો હાલના રનિંગ
એ મારો પાડોશી ગામનો છે, મારો છોકરો જ થાય. મેન્ડેટની સામે આપણો વિરોધ
તો સંગઠનમાં ભાજપ વર્સિસ ભાજપનું યુદ્ધ છે.
કઈ મને એવું કઈ દેખાતું.